ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અસામાજિક તત્વોએ હુમલો કરતા લોકો પરેશાન. ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલા ફાતિમા સ્કૂલની પાછળ આશુતોષ વિદ્યાલયની બાજુમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અસામાજિક તત્વોની રંજાડ છે. આ તત્વો દ્વારા આવાસ યોજનામાં મહેફિલ માણતા હોય જેને અટકાવવા જતા માથાકૂટ થઈ હતી. તે સમયે અસામાજિક તત્વોએ ધોકાછરી વડે મારામારી કર્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો પોલીસ દ્વારા અસામાજિક તત્વોને કાયદાના પાઠ ભણાવવામાં આવશે કે કેમ તેવો પ્રશ્ન ઉઠવા પામ્યો હતો.